નવ્વાણું ટકા વૃદ્ધોને ખબર નથી કે આ સાત ફળ તમારા પગની તાકાતને નષ્ટ કરી રહ્યા છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. શું તમે રોજ જે સ્વસ્થ ખાવશો, સમયસર સુવો છો, પાણી પીવો છો, હળવી કસરત કરો છો, તેમ છતાં પણ હજી સીડી ચડી શકતા થાક લાગે છે, ખુરશીમાંથી ઊભા થવામાં તકલીફ થાય છે? શું આ ફક્ત ઉંમરની જ અસર છે કે બીજું કંઈ તમારા પગની તાકાતને નષ્ટ કરી રહ્યું છે? આજે હું તમને એક ચોંકાવનાર સત્ય જણાવીશ. સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોએ રોજ એક ભૂલ કરે છે, ખોટા ફળો ખાવાની. હા, બધા ફળો તમારા માટે સારા નથી. કેટલાક ફળો તમારા પગને નબળા કરે છે, સાંધામાં દુખાવો અને સોજો વધારે છે અને ચાલવું મુશ્કેલ બનાવે છે. પણ ચિંતા નહીં, આ વિડીયોમાં હું તમને સાત એવા ફળો વિશે જણાવીશ જે સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોએ ખાવાનું ટાળવું જોઈએ. દરેક ફળ શા માટે નુકસાનકારક છે, તેનાથી શું થાય અને શા માટે તે સ્વાસ્થ્ય માટે સ્વસ્થ છે પણ વૃદ્ધો માટે યોગ્ય નથી, આ બધું વિગતવાર સમજાવીશ. અને સૌથી મજાની વાત તો એ કે અંતે હું તમને એવા ફળોના નામ જણાવીશ જે તમારા સાંધાના દુખાવાને દૂર કરી સાંધાને મજબૂત કરે છે, થાક ઘટાડશે અને ચાલવામાં પણ મદદ કરશે. મિત્રો, વિડીયોને આગળ વધતા પહેલા તમારી પાસે હાથ જોડીને નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક, મિત્રો સાથે શેર જરૂરથી કરજો, જેથી તે લોકોને પણ આમનો લાભ મળી શકે. વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, સૌપ્રથમ જાણીએ કે શા માટે ફળો નુકસાન કરે છે. ઉંમર વધે તેમ શરીર બદલાય, રક્ત પ્રવાહ ધીમો પડે, પાચન સંવેદનશીલ બને અને સાંધા ઝડપથી સોજાય છે. ત્રીસથી ચાલીસની ઉંમરે જે ફળો ફાયદાકારક હતા તે જ ફળો હવે સાઠ પછી પગમાં ભારેપણું, સોજો કે દુખાવો લાવી શકે છે. તો હવે આપણે જાણીશું કે સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોએ કયા સાત ફળો ખાવાનું ટાળવું જોઈએ. નંબર એક, અનાનસ. અનાનસને સોજો ઘટાડનાર ફળ ગણવામાં આવે છે, કારણ કે તેમાં બ્રોમેલિન નામનું એન્ઝાઇમ હોય છે, પણ તેમાં ખૂબ જ સુગર અને એસિડિક હોય છે, જે સાઠ પ્લસની ઉંમરે બ્લડ શુગરને ઝડપથી વધારે છે. આ ફળ ખાવાથી પગમાં રક્ત પ્રવાહ ઘટે છે, જેનાથી ઘૂંટણમાં દુખાવો, જડતા અને થાક લાગે છે. જો તમને સંધિવા હોય તો અનાનસ દુખાવો વધારી શકે છે. ખાસ કરીને શુગરની દવાઓ લેતા હોય તો તેની સાથે પ્રતિક્રિયા કરી શકે છે. અનાનસનું એન્ઝાઇમ અને વિટામિન સી તેને સ્વસ્થ બનાવે છે, પણ વૃદ્ધોના શરીર માટે તેની સુગર અને એસિડ વધુ નુકસાન કરે છે. નંબર બે, કેળું. કેળું પોટેશિયમથી ભરપૂર છે, ઊર્જા આપે છે, પણ તે ઝડપથી પાચન થતાં તેમાં કાર્બોહાઈડ્રેટ અને સુગર વધુ હોય છે. તે સાઠ પ્લસની ઉંમરે બ્લડ શુગરને અસ્થિર કરે છે. ખાધા પછી પગમાં ભારેપણું, સાંધામાં સોજો અને ચાલવામાં તકલીફ થાય છે. જો તમને હૃદયની બીમારી હોય તો કેળા શરીરમાં પાણી રોકી શકે છે, જેનાથી પગ સૂજે છે. કેળાનો પોટેશિયમ અને ઊર્જા આપનાર ગુણ તેને લોકપ્રિય બનાવે છે, પણ વૃદ્ધો માટે તેની સુગર સમસ્યા ઊભી કરે છે. માટે ખાઓ પણ થોડું જ ખાવું.
નંબર ત્રણ, દ્રાક્ષ. દ્રાક્ષ નાની અને મીઠી લાગે તેમ છતાં ફ્રુક્ટોઝનું પ્રમાણ ખૂબ વધુ હોય છે. આ લીવર માટે યુરિક એસિડ અને ચરબીમાં રૂપાંતરિત થાય છે. દ્રાક્ષ ખાવાથી સંધિવાનો દુખાવો વધે છે, ઘૂંટણમાં બળતરા થાય છે અને પગના સાંધામાં તીવ્ર દુખાવો થઈ શકે છે. દ્રાક્ષ ઝડપથી વધુ ખાઈ લેવાય, જે બ્લડ શુગર અને સોજો વધારે છે. દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટના કારણે તે સ્વસ્થ ગણાય છે, પણ વૃદ્ધો માટે તેનું ફ્રુક્ટોઝ હાનિકારક છે. મિત્રો, જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક કરી દેજો અને મિત્રો સાથે શેર જરૂરથી કરજો. નંબર ચાર, તરબૂચ. તરબૂચ શરીરને ઠંડક આપનાર છે, પણ તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ ઊંચો હોય છે. તે રક્ત સુગરને ઝડપથી વધારે છે. સાઠ પ્લસની ઉંમરે તે પગમાં સોજો, બળતરા અને ભારેપણું લાવે છે. સીડી ચડવામાં તકલીફ થાય છે, થાક વધે છે. તરબૂચ પાણીથી ભરપૂર અને હાઇડ્રેટિંગ લાગે, પણ વૃદ્ધો માટે તેની શુગર શરીરમાં નુકસાન કરે છે. નંબર પાંચ, નારંગી. નારંગીમાં વિટામિન સી હોય છે, પણ તેનું સાઇટ્રિક એસિડ વૃદ્ધોના સાંધાને નુકસાન પહોંચાડે છે. તેમજ શુગર પણ હોય છે, જે બ્લડ શુગર વધારે છે. નારંગી ખાવાથી સવારે ઘૂંટણમાં જડતા, કમરનો દુખાવો અને લાંબા સમય બેસ્યા પછી પગની અસ્વસ્થતા થાય છે. નારંગીમાં વિટામિન સી અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાની ખ્યાતિ તેને લોકપ્રિય બનાવે છે, પણ વૃદ્ધો માટે તેનું એસિડ હાનિકારક છે. નંબર છ, લીલું સફરજન. લીલા સફરજનમાં મેલિન એસિડ છે, જે સ્વાદ તીખો બનાવે છે. વૃદ્ધોના આંતરડા અને સાંધાની બળતરા કરે છે. આ ફળ ખાવાથી કમરનો દુખાવો, જાંઘમાં બળતરા, ઘૂંટણમાં જડતા અને રાત્રે પગમાં ખેંચાણ થઈ શકે છે. પગમાં થાક પણ વધે છે. ઓછી મીઠાશ અને ફાઇબરના કારણે તે સ્વસ્થ લાગે છે, પણ વૃદ્ધો માટે તેનું એસિડ અને સુગર સમસ્યા ઊભી કરી શકે છે. નંબર સાત, કેરી. કેરીને ઉનાળાનો રાજા કહેવાય. સાઠ પ્લસની ઉંમરે તે ખતરનાક છે. તેમાં ખૂબ જ શુગર અને ગ્લુકોઝ હોય છે, જે બ્લડ શુગરને ઝડપથી વધારે છે. વૃદ્ધોમાં પાચન ધીમું હોવાથી શરીર શુગર સંભાળી શકતું નથી. કેરીનું સેવન કરવાથી સાંધામાં સોજો, ઘૂંટણ અને કમરનો દુખાવો, પગમાં ઝણઝણાટી, ચાલવામાં ભારેપણું. કેરી ઝડપથી વધુ ખાઈ લેવાય છે, જે ગુપ્ત સોજો, ક્રોનિક ઇન્ફ્લામેશન શરૂ કરે છે. ડાયાબિટીસની બીમારી કે સંધિવા હોય તો કેરી બિલકુલ ન ખાવી. કેરીને એની મીઠાશ, વિટામિન્સ અને રસદાર સ્વાદ તેને લોકપ્રિય બનાવે છે, પણ વૃદ્ધો માટે તેની સુગર સૌથી મોટો ખતરો છે. તો શું ખાવું? ફળો છોડવાની જરૂર નથી, ફક્ત સ્માર્ટ પસંદગી કરો. આયુર્વેદ મુજબ આ ફળો વૃદ્ધો માટે શ્રેષ્ઠ છે. તો મિત્રો, હવે જ્યારે આપણે જાણી લીધું કે સાઠ વર્ષથી વધુ ઉંમરે કયા ફળો ખાવાનું ટાળવું જોઈએ, તો એ પણ જાણીએ કે એવા કયા ફળો છે જે તમારા પગને મજબૂત રાખશે, સાંધાનો દુખાવો ઘટાડશે અને તમને મજબૂત રાખશે. આયુર્વેદ મુજબ આ ફળો વૃદ્ધો માટે ઔષધિ સમાન છે. તો ચાલો એક એક ફળ વિશે વિગતે વાત કરીએ, જેથી તમે તમારા આહારમાં સરળતાથી સામેલ કરી શકો. નંબર એક, દાડમ.
દાડમ એક સુપરફૂડ છે જે રક્ત પ્રવાહને સુધારે છે, સોજો ઘટાડે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ, ખાસ કરીને પોલીફેનોલ્સ હોય છે, જે સાંધામાં બળતરા ઘટાડે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. સાઠ પ્લસની ઉંમરે જ્યારે રક્ત પરિભ્રમણ ધીમું પડે ત્યારે દાડમ રક્તવાહિનીઓને લચીલી રાખે છે અને પગમાં ભારેપણું ઘટાડે છે. દાડમ ખાવાથી ઘૂંટણનો સોજો ઓછો થાય છે, ચાલવામાં સરળતા રહે છે અને થાક ઓછો લાગે છે. તે મગજ માટે પણ ફાયદો કરે છે, યાદશક્તિને ટેકો આપે છે. દિવસમાં અડધું દાડમ, એક ગ્લાસ તાજા દાડમનો રસ ખાંડ વગર સવારે પીવો. જો ડાયાબિટીસ હોય તો રસ ઓછો પીવો અને દાડમના દાણા વધુ ખાવા. દાડમ વાત અને પિત્ત દોષને બેલેન્સ કરે છે, જે વૃદ્ધાવસ્થામાં સાંધાની સમસ્યા ઘટાડે છે. નંબર બે, પપૈયું. સાઠ પ્લસની ઉંમરે પાચન તંત્ર જ્યારે નબળું પડે અને પપૈયું તેને મજબૂત રાખે છે. તેમાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સાંધાને લચીલા રાખે છે, બળતરા ઘટાડે છે. પપૈયાનું સેવન કરવાથી સાંધાનો દુખાવો અને જડતા ઓછી થાય છે, પેટ હળવું રહે છે અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે. તે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે, જેથી તમે બીમાર ઓછા પડો. સવારે નાસ્તામાં અડધું પપૈયું અથવા બપોરે સ્મૂથી બનાવીને પીવો. ખાંડ ન ખાવ. વધુ પાકેલું પપૈયું ન ખાવું, કારણ કે તે સુગરમાં વધારો કરે છે. નંબર ત્રણ, બ્લુબેરી. બ્લુબેરી, જેને ગુજરાતીમાં નીલબદ્રી પણ કહેવાય છે, તે મગજ અને સાંધા માટેનું કામ કરે છે, જેમાં એન્થોસાઇન નામનું એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બળતરાને ઘટાડે છે, મગજના ન્યુરોન્સને સુરક્ષિત રાખે છે. સાઠ પ્લસની ઉંમરે જ્યારે યાદશક્તિ અને સાંધાનું લચીલાપણું ઘટે છે ત્યારે બ્લુબેરી આ બંનેને ટેકો આપે છે. આ ફળ ખાવાથી સાંધાની જડતા અને દુખાવો ઓછો થાય છે, ચાલવામાં સંતુલન સુધરે છે, યાદશક્તિ તીવ્ર બને છે. હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. દિવસમાં એક નાની વાટકી દસથી બાર બ્લુબેરી સવારે નાસ્તામાં ખાઓ અથવા તો દહીં સાથે મિક્સ કરો. નંબર ચાર, નાશપતિ. નાશપતિ હળવી અને સરળતાથી પચે છે, જે વૃદ્ધોમાં સંવેદનશીલ પાચનતંત્ર માટે આદર્શ છે. તેમાં ફાઇબર, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સોજો ઘટાડે છે, શરીરમાં પાણીનું સ્તર જાળવે છે. નાશપતિમાં ખાંડ બહુ ઓછી હોય છે, જેથી તે બ્લડ શુગરને અસર કરતી નથી. આ ફળ ખાવાથી પગમાં સોજો, ભારેપણું ઓછું થાય છે, પાચન સુધરે છે, સાંધા લચીલા રહે છે, કબજિયાતની સમસ્યા પણ દૂર કરે છે, જે વૃદ્ધાવસ્થામાં સામાન્ય છે. બપોરે એક નાશપતિ અથવા તેના નાના ટુકડા કાપીને સલાડમાં નાખો. પાકેલી નાશપતિ પસંદ કરવી, જેથી પચવામાં સરળ રહે. નાશપતિ પિત્ત અને કફ દોષને બેલેન્સ કરે છે. નંબર પાંચ, એવોકેડો. આ ફળ, કે જેને માખણ ફળ પણ કહેવાય છે, સાંધા અને હૃદય માટે શ્રેષ્ઠ છે. તેમાં હેલ્ધી ફેટ, વિટામિન્સ ઈ અને પોટેશિયમ પણ હોય છે, જે સાંધાને લુબ્રિકેટ કરે છે, બળતરા ઘટાડે છે. સાઠ પ્લસની ઉંમરે જ્યારે સાંધાઓ જડ બને ત્યારે એવોકેડો તેને લચીલા રાખે છે.
આ ફળ ખાવાથી સાંધાનો દુખાવો અને જડતા ઓછી થાય છે, ચાલવામાં સરળતા રહે છે અને હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે. તે ત્વચા અને વાળને પણ પોષણ આપે છે, જેથી તમે તાજગી અનુભવો. અડધો એવોકેડો સવારે ખાવ, રોટલી પર લગાવીને અથવા સલાડમાં નાખીને થોડું લીંબુ નીચોવી, જેથી તેનો સ્વાદ વધે. ડાયાબિટીસ હોય તો પણ તે સુરક્ષિત છે, કારણ કે તેમાં શુગર ઓછી હોય છે. મિત્રો, હવે કેટલીક બોનસ ટિપ્સ જાણી લઈએ. સમય અને માત્રા. આ ફળો સવારે અથવા બપોરે થોડી માત્રામાં ખાવા, જેથી પાચનમાં સરળ રહે. રાત્રે ફળો ઓછા ખાવ, કારણ કે પાચન ધીમું હોય છે. આયુર્વેદિક માલિશ. રોજે સવારે પગની હળવા ગરમ તેલમાં તલનું તેલ કે નાળિયેરના તેલથી માલિશ કરવી. આ સાંધાને લચીલા રાખે છે, ઘૂંટણનો દુખાવો ઘટાડે છે અને મનને શાંતિ આપે છે. પાણી પીવો. ફળોની સાથે પુષ્કળ પાણી પીવું, જેથી શરીર હાઇડ્રેટ રહે અને સોજો ઓછો થાય છે. મિત્રો, આઝાદી તમારા પગમાં છે. વૃદ્ધાવસ્થામાં સૌથી મોટી આઝાદી છે ચાલવાની ક્ષમતા. એક નાનો બદલાવ, જેમ કે ખોટા ફળો ટાળવા, તમારું જીવન બદલી શકે છે. આજથી જ શરૂઆત કરો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર કરવાનું ભૂલશો નહીં.